નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી PARIVATAN KHEDUT YouTube ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ જીરા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે વધારે વાર ન લગાડતા મિત્રો, આપણે જાણી લઈએ કે ઊંઝા માર્કેટ યાર્ડના અને જીરાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે માહિતી મેળવી લઈએ મિત્રો. જીરાના બજાર ભાવની વાત કરીએ તો સૌપ્રથમ રાયધનપુર. રાયધનપુરનો ઊંચો ભાવ અને નીચો ભાવ. રાયધનપુર ત્રણ હજાર ચારસોથી તે પાંચ હજાર ચારસો ને સાઠ રૂપિયા સુધી. નેનાવા ચાર હજાર બસોથી તે પાંચ હજાર ચારસો ને સાઠ રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર પાંચસોથી તે પાંચ હજાર ચારસો ને દસ રૂપિયા સુધી. ઊંઝા ચાર હજાર નેવુંથી તે છ હજાર એકસો ને સિત્તેર રૂપિયા સુધી. ધાંગધ્રા ચાર હજાર પાંચસોથી તે પાંચ હજાર બસો ને ચાલીસ રૂપિયા સુધી. પાટડી ચાર હજાર ચારસો વીસથી તે પાંચ હજાર બસો ને સિત્તેર રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર નવસોથી તે પાંચ હજાર ચારસો ને એંસી રૂપિયા સુધી. સમી ચાર હજાર આઠસોથી તે પાંચ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા સુધી. હળવદ ચાર હજારથી તે પાંચ હજાર ત્રણસો ને દસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજારથી તે પાંચ હજાર બસો ને ચાલીસ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર છસોથી તે પાંચ હજાર બસો ને દસ રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજાર ચારસો એંશીથી તે પાંચ હજાર બસો ને અઢાર રૂપિયા સુધી. હારીજ ચાર હજાર સાતસોથી તે પાંચ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા. વાવ બે હજાર બસોથી તે પાંચ હજાર ત્રણસો ને અડતાલીસ રૂપિયા સુધી. થરા ચાર હજારથી તે પાંચ હજાર એકસો ને સિત્તેર રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજાર નવસો સિત્તેરથી તે પાંચ હજાર એકસો ને ચાલીસ રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર બસો પચાસથી તે પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર ચારસોથી તે પાંચ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા સુધી. અમરેલી બસ બે હજારથી તે પાંચ હજાર રૂપિયા સુધી. જુનાગઢ ચાર હજાર પાંચસોથી તે પાંચ હજાર ત્રણસો ને એંસી રૂપિયા સુધી. મોરબી ચાર હજાર ચારસોથી તે પાંચ હજાર બસો ને સાઠ રૂપિયા સુધી. જેતપુર બે હજાર આઠસોથી તે પાંચ હજાર રૂપિયા સુધી. ભાવનગર ચાર હજાર ત્રણસોથી તે પાંચ હજાર બસો ને દસ રૂપિયા સુધી. સાવરકુંડલા ચાર હજાર સાતસો ત્રીસથી તે પાંચ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી. બોટાદ પાંચ હજાર બસોથી તે પાંચ હજાર બસો રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર છસો એંશીથી તે પાંચ હજાર ત્રણસો ને અડતાલીસ રૂપિયા સુધી. જસદણ ચાર હજારથી તે બાવનસો અડતાલીસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર છસો ચાલીસથી તે પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. આજના જીરાના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા મિત્રો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને ખાસ વિડીયોને લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.